નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે સમાચાર. ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશને કૌભાંડ કરીને ફરાર થાય તે પહેલા જ કર્યો પર્દાફાશ. ભાવનગરના હીરા બજારમાં કરોડોનું કૌભાંડ ઝડપાયું. જો કે ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશનની ચાંપતી નજરે કૌભાંડ આચરનાર ગઠિયાને પકડી પાડ્યો અને સમગ્ર કૌભાંડને ઉજાગર કર્યું. મોટા પાયે હીરા લઈને વેપારીઓને કરોડો રૂપિયાનો ચૂનો લગાવવાનો હતો પ્લાન. ભાવનગરના હીરા બજારમાં મણિરત્નમમાં ડીએમ ડાયમંડ નામની ઓફિસમાં થતો હતો સમગ્ર વહીવટ. ભાવનગરના ડાયમંડ એસોસિએશનની સમગ્ર કામગીરીથી વેપારીઓને રાહત. હાલ આ સમગ્ર મામલે એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામભાઈના માર્ગદર્શન હેઠળ કાયદેસરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આવા અવનવા સમાચારો જોવા માટે અમારી થર્ડ આઈ એક્સપ્રેસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.
અહીંયા ચીટિંગ કરવા માટે બેસાડ્યો હતો મને મજબૂરીમાં. મારે કંઈક લોન હતી, કરજો હતો, એના હિસાબે મને બેસાડ્યો હતો કરજો પૂરો કરવા માટે. અને એમનું બી થોડું પેલું થઈ ગયું હતું 6-8 લાખનું ને અત્યારે 11-12 લાખ રૂપિયા ગણાવે છે મને. એના હિસાબે દબાણમાં આવીને મારી પાસે માલ મજબૂરીમાં વેચવો રહ્યો છે. જેટલું બને એટલું જલ્દી ને અહીંયા ભાવનગર બજારમાં જ વેચ્યો છે બધો માલ મેં, ને નુકસાનીમાં વેચ્યો છે.
ઘનશ્યામ ગોરસિયા, પ્રમુખ, ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન.
તમે હીરા બજારમાં કંઈક છેતરપિંડી થઈ, શું છે?
હીરા બજારમાં મણિરત્ન બિલ્ડિંગમાં છેલ્લા 15 દિવસથી એક ઓફિસ ભાડે રાખીને ડીએમ ડાયમંડ નામની કંપની ખોલીને 3થી 4.